તમારો પરિચય?
નમસ્કાર, હું રમેશભાઈ શિલ્લુ, જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા તરીકે અહીંયા બોટાદ જિલ્લામાં મારી જવાબદારી છે. આજે ગોધાવટાથી જે સાળંગપુર જવાનો રસ્તો છે ત્યાં એક ખૂબ જ કરુણ ઘટના બની છે કે એની અંદર એક સંતોની ગાડી રાત્રે આવતી હતી, એમાં 7 જણા બેઠા હતા. તો એ ગાડી રાત્રે વરસાદના કારણે એ આખી ગાડી તણાઈ ગઈ છે અને એમાંથી 4 જણાનો બચાવ થયો છે, જ્યારે બે જણા અહીંયા મૃત સ્થિતિમાં અહીંયાથી મળ્યા છે અને એક જણાની એક સ્વામી અત્યારે શોધખોળ ચાલે છે. ખૂબ જ કરુણ ઘટના છે. ગુજરાતની અંદર અવારનવાર આવી ઘટનાઓ બને છે, પણ આ જે આંધળી સરકાર છે એ લોકોના મૃત્યુની જે આવું થાય છે એની સામે કોઈ ધ્યાન આપતી નથી. અહીંયા રેલિંગ પણ નથી, સાઈડની અંદર કોઈ આપણે ઓલી બોર્ડ પણ અંદર મૂકવામાં આવ્યા નથી અને અવારનવાર ગામજનોએ આની અંદર રજૂઆત કરી છે કે અહીંયા પુલ બનાવવામાં આવે. મેં પણ અહીંયા એન્જિનિયરને બોલાવી અને નાળા માટેની રજૂઆત કરેલી. એ લોકો આવી અને અહીંયા સાઇડ પ્લાન પણ લઈ ગયા, પરંતુ 2 વર્ષથી આ કામ થતું નથી. આ તંત્ર છે એ લોકોના મૃત્યુની રાહ જોવે છે એ મને ખબર પડતી નથી. અવારનવાર ગુજરાતની અંદર પુલ તૂટે છે, રસ્તાઓની અંદર આવું થાય છે અને એની અંદર માણસોની જાનહાની થાય છે, પણ આ નિંભર અને આંધળી સરકાર, બેરી સરકાર આ લોકોના મૃત્યુ સામે જોઈ શકતી નથી. અને આ અત્યારે તમે જુઓ છો કે લોકોની અંદર આક્રોશ છે, આક્રોશ છે, અને જ્યારે આવા લોકોનો જ્યારે મૃત્યુ થાય ત્યારે આપણી સંવેદનાઓ એમની સાથે હોય. એટલે મારી સરકારને બે હાથ જોડીને વિનંતી છે કે એ બીજા કોઈ તાઇફાની અંદર પૈસા વાપરવાની બદલે આવા કામની અંદર જે લોકોને જરૂરિયાત છે એની અંદર વાપરે એવી મારી નમ્ર વિનંતી છે. ધન્યવાદ, આભાર.
નમસ્કાર, મારું નામ પ્રવીણભાઈ ગાબાણી છે. હું પોતે આ ગામમાં જ રહું છું અને ગોધાવટા ગામ અમારું જે સાળંગપુરથી 5.5-6 કિલોમીટર જેટલું થાય છે. હવે જે મુદ્દાની વાત કરવાની છે કે કાયમ માટે જ્યારે જ્યારે ચોમાસું આવે ત્યારે આ એવો ડીપ છે કે અહીંયા એટલું બધું ખેંચાણ સાથે પાણી આવે છે. અને અત્યારે તો છેલ્લા 5 વર્ષથી તમે જુઓ તો આ રોડ જ તે સાળંગપુર જવા માટેનો મેઇન રોડ થઈ ગયો છે. દરરોજની લગભગ હજારો ગાડીઓ અહીંથી નીકળે છે, આવે છે, જાય છે. અને જ્યારે ચોમાસામાં અહીંયા પાણી હોય તો કોઈ વ્યક્તિ ભૂલ કરી બેસે છે અને ગાડીને અંદર ઉતારે છે. અને એવી જ ભૂલ આજે ગઈકાલે રાત્રે 11:30 વાગે બની કે ડીપમાં ફૂલ પાણી હતું અને એવામાં એવા સમયે જે ગાડી એક આવી અને એમાં લગભગ 6 કે 7 લોકો બેઠેલા હતા. પાણીનો ફોર્સ એટલો બધો હતો, કારણ કે ડીપ એટલું બધું અહીંયા પાણી માટેનું ડીપ એટલું બધું જોરદાર ને ભયંકર છે કે વારંવાર સરકારમાં રજૂઆત કરવા છતાં અહીંયા નાળું બનાવતા નથી. અને જો નાળું બની ગયું હોત તો આજે ત્રણ લોકોની જે જિંદગી આપણે બચાવી નથી શક્યા, એ કદાચ આ વસ્તુ બની પણ શકે જ નહીં. તો અમારી ત્વરિત એક રિક્વેસ્ટ સાથે કહીએ છીએ કે આવું ફરીને વારંવાર ન બને એના માટે અહીંયા યુદ્ધના ધોરણે તાત્કાલિક નાળું બનાવવા અમે એક ગામ પ્રતિનિધિ તરીકે અમે રિક્વેસ્ટ કરીએ છીએ સરકારમાં.